જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે ને આપણે આવી ગયા છીએ બનાસકાંઠાની નીલુડી ધરતી ધનાણા ગામમાં અને મિત્તલબેનના ઘરે. મિત્રો, કલાકાર છે ને, કલાકાર એ લાખોમાં એક જન્મતો હોય છે. વીડિયો એમનો જે વાયરલ થયેલો, કઈ રીતે એમને સંગીતની દુનિયામાં આવ્યા અને અત્યારે ખરેખર શું છે એમની કન્ડિશન, ઘર કેવું છે અને અત્યારે સંગીતની દુનિયામાં કેટલું નામ કમાણા છે, કેટલા આલ્બમ, કેટલા કાર્યક્રમ કર્યા છે અને અત્યારે આપણે એમને મળીશું, જાણીશું અને કેવું ગાય છે રિયલીમાં. સંગીતની સાથે તો મિત્રો બધા સારું જ ગાય હતા, પણ રિયલીમાં કેવું ગાય છે ને પહેલું જે ગીત ગાયેલું એ અત્યારે અને એ અવાજમાં ડિફરન્સ છે કે નથી, આપણે એમને ઘરે જઈને મળશું. આ જુઓ છો, આ એમ અમે એમ રબારી છે, એ પણ રબારી છે. તો આ એમનું ઘર છે, આ તો બકરા છે, ગાયો છે, ભેંસો છે, આ એમનું ઘર છે. તો ચાલો આપણે મળીએ વાલા, બન્યા રહેજો છેક સુધી. કેમ કે સંગીતની દુનિયામાં આવવા માટે માણસને ઘણા બધા પાપડ પીંડવા પડતા હોય છે. એમને કેટલો સરળ રસ્તો રહ્યો છે એ જાણવાની કોશિશ કરશું. તો આ છે ગામમાં પણ એમના મકાન છે અને અહીંયા પણ આ બારે મકાન છે. અને જુઓ છો કે બકરી પણ સમા સંજોગે <laughs> વિયાણી છે. પહેલા વેતરમાં છે ને, હા, કેમ કે રબારી એટલે ખબર પડી જાય. અને આ બાજુ બાંધી છે ગાયો અને આ છે એમનું મકાન જે સિંધવ સાહેબ આવેલા સાહેબ, આ અહીંયાથી એમના વીડિયો લીધો હતો ને. અને હવે આપણે આવી ગયા છીએ બેનના ઘરે. ડાયરાના હવના રામ રામ. રામ સાહેબ રામ, કેમ છો? મજામાં? એકદમ. તમને તો મિત્રો ખબર જ હશે કે આપણે ઇન્ટરવ્યૂ લઈએ એટલે કોઈ પણ કલાકારને તૈયાર થવામાં થોડીક વાર લાગી. હવે બેન, હવે હું તમને એમ પૂછું કે સૌ પ્રથમ કયો આપણે વીડિયો વાયરલ થયો હતો?
વાયરલ છે?
કાળી વાદળ.
અચ્છા, કાળી વાદળડી. હા, એ પછી તમે સંભળાવજો. અને સૌ પ્રથમ એવો તમને કઈ રીતે તમે ઇન્ટરેસ્ટ લાગ્યો કે મારે
ઇન્ટરેસ્ટ એટલે કે સ્કૂલમાંથી જાગ્યો, કલા ઉત્સવ હતો.
અચ્છા
ત્યાં એક સાહેબ છે અમારા પરસોત્તમભાઈ સાહેબ, એમણે ગીત આપ્યું, જગદીશ સાહેબે, બંને સાહેબોએ ગીત આપ્યું ને એમાં મેં ધ્યાન આપ્યું.
અચ્છા,
એના કારણે પછી કલા ઉત્સવમાં વીડિયો બન્યો. પછી અમારા સીઆરસી સાહેબે વિક્રમભાઈ રાજપૂત, એમણે એમના ફેસબુક પેજ ઉપર મૂક્યો અને એનાથી મને વધારે સફળતા મળી.
વાહ વાહ. તો તો શેને કહેવાય સિંગિંગ લાઈનના પાયાના પથ્થર.
હા
વાહ વાહ. પછી ઉત્સાહ જાગ્યો.
હા, પછી
પછી આ સિંધવ સાહેબ કઈ રીતનું એમને પછી આવવાનું?
એ પછી આ વીડિયો વાયરલ થયો એના બીજા દિવસે જ આવ્યા હતા.
અચ્છા,
હા, એમની સામેથી આવ્યા હતા.
વાહ વાહ. એમાં એ વિડીયો કેટલોક ચાલ્યો?
એ વિડીયો વધારે, કાળી વાદળી વધારે ચાલ્યો ને આ દિનેશભાઈએ કર્યું એ બી વધારે ચાલ્યો.
એ કે કાળી વાદળી જે ગાયું તે હતું જે આપણે ચોમાસાની સિઝન હતી.
હા, ચોમાસાની.
હા, નથી કે કોઈ સમય સંજોગે ટોન મારીએ ને તો એ સારો દીપે. અચ્છા, તો એ જરીક ગાઈને પછી આપણે વિડીયાને વિરામ આપશું. અત્યારે શું શું કરો છો આપણે પૂછીએ.
હમ.
તો એ પહેલાં તો સંભળાવો, કેમ કે જો સંગીતની સાધન બેટા, સંગીત વાગતું હોય ને ત્યારે તો 19-20 આપણો અવાજ હોય ને તો સારો જ લાગે, પણ સંગીત વગર રિયલિટી છે એ કંઈ ઓર છે.
હા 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 હા.
તો કાળી વાદળી જે દિલથી ગાઓ, અમને આજ લાગે કે રિયલીમાં કેવો અવાજ છે.
કાળી વાદળડી તને વિનવું રે, બે ઘડી કનાચી લે રંગ મોરલા, જાય છે મારી સહેલીનો સાથ રે, બે ઘડી કનાચી લે રંગ મોરલા, બાર બાર મહિને પાછા આવશું રે, બે ઘડી કનાચી લે રંગ મોરલા.
વાહ વાહ વાહ. એક માલધારી વગડાની અંદર પોતાનું જે ચરાવતો હોય, ગાય હોય ભેંસ હોય, અને જે એનું માહોલ હોય, મોર બોલતા હોય અને ખડખડ નદીમાંથી જે વેણ વયું આવતું હોય અને જે વગડાના પક્ષી એનું જાણે સંગીત પૂરી રહ્યા હોય, અને એવા જ આપણે એવા જ માહોલમાં જે ગીત બનાવીએ ને ત્યારે જ જાણે આપણા કિસ્મત ખુલતા હોય. તો અત્યારે અભ્યાસમાં?
અભ્યાસમાં નવમું ધોરણ ચાલુ.
અચ્છા, અત્યારે લગભગ કેટલાક પ્રોગ્રામ બેટા કરી રહી છું?
આ બીજું વર્ષ છે. બીજા વર્ષની અંદર ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે, જો કે યાદ નથી, પણ જે
ઘણા કર્યા હોય તો જ યાદ ના હોય, એ તમારી જીવન સાક્ષી પૂરે.
શરૂઆત કરી, હા, શરૂઆત કરી તેથી આજ લગી સુધી પ્રોગ્રામ ચાલુ છે. એવું નહીં કે આ મહિનો ગેપ પડ્યો હોય, એવું નથી બન્યું હજી.
વાહ વાહ વાહ. હવે સપનું શું છે એમ, કેટલેક સુધી જવાનું એમ ટાર્ગેટ?
સપનું તો હા, સિંગિંગ લાઈનમાં જ આગળ જવાનું છે.
અચ્છા
એક જ વિષય ઉપર ફક્ત ધ્યાન આપવું છે વધારે.
અચ્છા, હવે ભણવાનું આગળ ચાલુ રાખવું છે કે પછી વળાંક લઈ લેવો સંગીતની દુનિયામાં?
ભણવાનું ચાલુ. હા, સંગીતની દુનિયામાં બી ચાલુ છે અને એમાં બી ચાલુ.
બે હાથમાં લાડવા ખાવા છે.
હા હા
વાહ વાહ વાહ. હવે તમને કોઈ પૂછે કે બેટા આપણે તો રબારી છે, હું રબારી, હવે આપણે આપણું ગામ કયું છે?
હા
બનાસકાંઠાનું?
હા, બનાસકાંઠાનું ધનાણા ગામ.
અચ્છા, અને આપણે શું હાંકના છીએ?
હમ. અમે રબારીને આમ જોવા જઈએ તો હાકના હે ઢગોલ.
હા, ટગોલ સુધી કોઈ નહીં ગયા હોય.
હા.
વાહ વાહ વાહ, બહુ સરસ. અને કેટલાક સોંગ બેટા બનાવી ચૂક્યા અત્યારે?
આજ કેટલા 50થી ઉપર ઘણા બધા બન્યા છે.
સોંગ?
હા.
અરે વાહ, તો એટલી તો મને ખબર નથી. એમાં વધારે વધારે હિટ કોઈ હાલ્યું હોય તો?
એક આ પ્રથમ તો કાળી વાદળી, એના પછી વાવરે જોયા અને થરા જોઈ વળ્યા. આ બી હા, શરૂઆતમાં બી કર્યું હતું, પણ આમાં બધી ઘણી બધી ચાહના મળી એમ કે.
હા, એ તો સુપર છે. વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. તમારે શું કેવું છે, દીકરી સંગીતની દુનિયામાં તમારો સાથ સહકાર શું છે?
આપણે તો એમ કે એ આગળ છે તો આપણે આગળ જ છે ને.
વાહ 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 વાહ. દીકરા તો આગળ લઈ જાય, પણ ક્યાંક દીકરી પાછળ પણ આપણું નામ બોલાય.
આપણું નામ એ થાય.
બહુ સરસ. અત્યારે શું છે આપણે અહીંયા તમારે વ્યવસાયમાં?
વૈસે હાલ તો આપણે માલ ઢોર છે,
અચ્છા, આ બકરા અને ગાય અને ભેંસો, ઘરની ખેતીબાજી?
બકરા ને એવું છે, બેન ઘરની ખેતી છે.
અચ્છા, બહુ સરસ. કેટલા ભાઈઓ છે?
બે ભાઈઓ છે.
બહુ સરસ. હવે તમારે તો એમ તો હશે ને કે ભાઈ જેટલું ગાય સારું ગાય એટલું સારું.
હા
બેટા, એવી ને એવી જીબાન છે કે વધારે જાડો અવાજ થયો છે, ઝીણો થયો છે, કંઈ 19-20?
એટલે જો કે આમ ઘણો બધો ફરક પડ્યો પહેલાં શરૂઆતમાં.
થોડોક પતલો નતો છે જ.
હા, થોડો તફાવત આવ્યો.
હા, હીરો ઘસાય તો ચમકે રે.
હા.
વાહ. તો આપણે કુળદેવી?
કુલદેવી સધીમાં.
હા, સધી સિકોતરને દિલથી પ્રણામ કરીએ કે રબારીની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય તો એ વધારે ને વધારે આ દુનિયામાં ચમકે એવી પ્રાર્થના. અને આવી રીતે આ તમારે ગામમાં મકાન છે ને?
હા, ગામમાં છે.
અચ્છા, બહુ
એ ગામમાં એમ કે માલને બીજો હોડે પડતી હતી, એના લીધે આ પલોઠામાં એમ
અચ્છા, બહુ સરસ. અને આ પણ અત્યારે નવું કન્સ્ટ્રક્શનનું કામ છે.
મકાન ચાલે.
લગભગ વાડો તો અહીંયા ખાસો મોટો છે.
હોય.
તો હવે આ વિડીયાને આપણે આપશું અહીંયા એન્ડ. મેં તમને કીધું એમ પ્રમાણે કે ભાઈ લાખોમાં એક વ્યક્તિ એવો હોય છે જે કલાકાર તરીકે ઓળખાતો હોય છે. તો આ સાથે આપણે વિડીયાને એન્ડ આપશું. કાંઈ પણ સારું લાગ્યું હોય તો લાઈક શેર જરૂરથી કરી દેજો. કેમ કે ભાઈ આ તો તમને દેખાતું હોય પણ સંગીતની દુનિયામાં આવવા માટે ઘણી બધી મહા મહેનત પડતી હોય છે. તો આ સાથે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું. જય હિન્દ.